Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચનથી કરીએ. પ્રભુનું વચન કહે છે, દ્રવ્યવાન થવા સારું તન તોડીને મહેનત ન કર, તારું પોતાનું ડહાપણ મૂકી દે. જે કંઈ વિસાતનું નથી તે પર તું તારી દ્રષ્ટિ ચોંટાડશે? કેમ કે દ્રવ્ય ગગનમાં ઉડી જનાર ગરુડ પક્ષીના જેવી પાંખો નિશ્ચય ધારણ કરે છે. નીતિવચનોનું પુસ્તક, 23મો અધ્યાય, ચોથી અને પાંચમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પ્રિય, મહાન, ગૌરવી, પવિત્ર અને પાવન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી હાર્દિક શુભેચ્છા સાથે પ્રેમી સલામ. દ્રવ્યવાન, ધનવાન, સમૃદ્ધ, માલદાર, માલેતુજાર, શ્રીમંત, પૈસાદાર થવાનું કોને ન ગમે? ને લગભગ લગભગ આખી માણસ જાત આ દિશામાં જ સતત ને સતત વિચારે છે ને એ દિશામાં આગળ વધવા, બને તેટલું મેળવી લેવા, વધુમાં વધુ અને એ પણ બીજાથી તો હંમેશા વધુ મેળવી લેવા તનતોડ મહેનત કરે છે. જીવન નિર્વાહ માટે, સંતોષકારક આજીવિકા માટે માણસ તનતોડ મહેનત કરે એ ઉચિત અને યોગ્ય છે, કિંતુ દ્રવ્યવાન થવા તન તોડીને મહેનત કરવાની વચન ના પાડે છે. એનું કારણ છે કે એ માટે માણસ પોતાનું તો ઠીક તન તોડશે જ, સાથે સાથે પરિવારની પણ સુખ શાંતિ હણશે અને પરિવારની ખુશી, આનંદ, શાંતિના ભોગે વળી વધારે પૂરતું મેળવી લેવાની આકાંક્ષા અને અપેક્ષા તેને પોતાને સંબંધો, વ્યવહારોથી પણ અળગો અથવા તો અળખામણો બનાવશે. વધુ મેળવી લેવાની લાલસા તેને બીજાના હકનું પડાવી લેવા, દુષ્ટતા આચરવા મજબૂર કરશે અને એ માટે તે પોતાનું જ્ઞાન, ડહાપણ વાપરશે, જે તેને યુક્તિ, કુયુક્તિ, તરકટ, છળ, કપટ કરવા દુષ્પ્રેરણા આપશે. વચન કહે છે કે તારું પોતાનું ડહાપણ મૂકી દે. એનું કારણ આપતા બીજા વચનમાં કહ્યું છે તે પ્રમાણે, જેના માટે માણસ તન તોડીને મહેનત કરે છે એ તો કંઈ જ વિસાતનું નથી. પ્રશ્નાર્થ ચિહ્ન સાથે પૂછવામાં આવ્યું છે કે જે કંઈ વિસાતનું નથી તે પર તું તારી દ્રષ્ટિ ચોંટાડશે?
ફરીથી પ્રભુ ઈસુ ખ્રિસ્તની નવા કરારની સુવાર્તામાં કહેલી વાત યાદ કરીએ, જે આપણે ગઈકાલે પણ જોયું હતું. માથ્થી લખેલી સુવાર્તા 6ઠ્ઠો અધ્યાય 19, 20 ને 21 પ્રમાણે, પૃથ્વી પર પોતાને સારું દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા અથવા કાટ નાશ કરે છે અને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જાય છે. પણ તમે પોતાને સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, જ્યાં કીડા અથવા કાટ નાશ નથી કરતા ને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જતા નથી. કેમ કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું ચિત્ત પણ રહેશે. જે કંઈ વિસાતનું નથી, જે નાશવંત છે, જે જાથું, ગઈકાલે આપણે વચનમાં જોયું એ પ્રમાણે, જે જાથું ટકતું નથી, જે ચોરાઈ જશે, જે કીડા અથવા કાટ દ્વારા નાશ પામે છે, જે ચિત્ત ભ્રમ કરે છે, જે ચિત્ત ભટકાવે છે, અને જે દ્રવ્ય ગગનમાં ઉડી જનાર ગરુડ પક્ષીના જેવી પાંખો નિશ્ચય ધારણ કરશે, મતલબ ઉડી જ જશે, એ જાથું ટકશે નહીં. તે પર તારી દ્રષ્ટિ ચોંટાડશે ના. જે અનંત છે, જે અવિનાશી છે, જે કોઈ છીનવી નહીં શકે, જે કોઈ ચોરી નહીં શકે, જે કીડા કાટ દ્વારા નાશ નહીં પામે, વહાલા, એ દ્રવ્ય માટે મહેનત કર. એના પર તારી દ્રષ્ટિ ચોંટાડ, એના પર તું લક્ષ આપ. પ્રભુ, આ બાબતો સમજવાના માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ, મહાન અને ગૌરવી અમારા ઈશ્વર પિતા, જે દ્રવ્ય ગગનમાં ઉડી જનારા ગરુડ પક્ષીના જેવી પાંખો નિશ્ચય ધારણ કરી વખત આવ્યે ઉડી જશે, જે જાથું ટકતું નથી, જે કંઈ જ વિસાતનું નથી, તેના માટે નહીં, પરંતુ જે અનંત અવિનાશી એવા દ્રવ્ય માટે અમે મહેનત કરીએ, આકાશમાં એકઠું કરીએ, અમારું ચિત્ત ત્યાં કેન્દ્રિત કરીએ અને અમારી દ્રષ્ટિ ત્યાં ચોંટાડીએ, માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.